જૂનાગઢ લોકસભાના ભાજપના ઉમેદવાર હજુ જાહેર કરવામાં નથી આવ્યા ત્યાં જ સાંસદ રાજેશ ચુડાસમાનો વિરોધ કરાતો વિડીયો વાયરલ થયો. આ વાયરલ વિડીયો અંગે ગોવિંદભાઈ સોલંકી સુપાસીવાળા હોવાનું અનુમાન લગાવી શકાય છે. હજુ તો જૂનાગઢ સીટનું કોકડું ગૂંચવાયું છે ત્યાં જ રાજેશ ચુડાસમાના વિરોધ કરતો વિડીયો વાયરલ થયો.
મિત્રો, સોશિયલ મીડિયાના માધ્યમથી હું એક મેસેજ પહોંચાડવા માગું છું બીજેપી અધ્યક્ષ નંદા સાહેબ, બીજેપી ગુજરાત અધ્યક્ષ સી આર પાટીલ સાહેબ અને મોદી સાહેબને અને બીજેપીના સર્વે હોદ્દેદારોને, ભાઈ જુનાગઢમાં રાજેશભાઈને ટિકિટ મળશે તો સીટ જશે. મેં રાજેશભાઈનો વિરોધ છે દરેક તાલુકામાં. અને બીજી વાત એવી છે કે એક વખત હું મોદી સાહેબને રૂબરૂ મળ્યો હતો કે ભાઈ વેરાવળ વિધાનસભાની સીટમાં ઉમેદવાર બદલાવજો, બાકી હારી જશે. તો બદલાવ્યો નહીં અને હારી ગયા. એવી રીતના મેં પાટીલ સાહેબને હું મળ્યો હતો રૂબરૂ અને ઉમેદવારનું કીધું હતું તો એને બદલાવ્યો નહીં એટલે એ પણ હારી ગયા. એ બે વખતનો અનુભવ છે, એક પાટીલ સાહેબને છે અને એક મોદી સાહેબને છે. આ ત્રીજો હું કહું છું કે ભાઈ રાજેશભાઈને ટિકિટ મળશે એટલે આ સીટ જશે. મેં રાજેશભાઈનો વિરોધ દરેક તાલુકામાં છે, એટલે તમે મહેરબાની કરીને કોળી સમાજને આપવાની થતી હોય તો આપો. નિર્વિવાદી માણસો ઘણા છે કોળી સમાજમાં, પણ રાજેશભાઈને આપશો તો સીટ જશે. એટલે મને એ એક ઓલું છે, લાગણી છે કે ભાઈ બીજેપીની સીટ જાય એ આપણને ગમતું ન હોય, એટલા માટે હું આ સોશિયલ મીડિયાના માધ્યમથી મોકલું છું વિડીયો બનાવીને. એટલે મહેરબાની કરીને થોડુંક ધ્યાન દેજો અને ઉમેદવાર સારો આપજો, ભલે પછી ગમે તે હોય એમ. કોળી સમાજને દેવાનું થતું હોય તો વાંધો નથી.
રાજશ્રી એપેરલ્સ, જેન્ટ્સવેરના બ્રાન્ડેડ વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. Double nine zero double nine five one zero nine two.